akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. સંસદમાં ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય વિધેયક બિલ 2025 પસાર. લોકસભામાં આજે વકફ સુધારા વિધેયક રજૂ કરાશે. ગુજરાતના બનાસકાંઠામાં ફટાકડાના ગોડાઉનની દુર્ઘટનામાં 21 મોત, ગોડાઉનના માલિક પિતા પુત્રની ધરપકડ. ગત નાણાકીય વર્ષમાં દેશની નવીનીકરણીય ઉર્જા ક્ષમતામાં વિક્રમજનક 25 ગીગાવોટનો વધારો. શ્રીલંકાએ 13 ભારતીય માછીમારોને જેલમાંથી મુક્ત કર્યા. અને આઈપીએલ ક્રિકેટમાં પંજાબ કિંગ્સે લખનૌ સુપર જાયન્ટ્સને 8 વિકેટથી પરાજય આપ્યો. સમાચાર વિગતવાર. ત્રિભુવન સહકારી યુનિવર્સિટી બિલ 2025 સંસદમાં પસાર થયું. રાજ્યસભાએ તેને મંજૂરી આપી. લોકસભા પહેલેથી જ આ બિલ પસાર કરી ચૂકી છે. આ બિલમાં ગુજરાતના આણંદમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટને યુનિવર્સિટી તરીકે સ્થાપિત કરવાની જોગવાઈ છે. તે ત્રિભુવન સહકારી યુનિવર્સિટી તરીકે ઓળખાશે અને તેને રાષ્ટ્રીય મહત્વની સંસ્થા જાહેર કરવામાં આવશે. આ સંસ્થા સહકારી ક્ષેત્રમાં ટેકનિકલ અને મેનેજમેન્ટ શિક્ષણ અને તાલીમ પૂરી પાડશે. સહકાર રાજ્યમંત્રી મુરલીધર મોહોલે જણાવ્યું કે છેલ્લા 3.5 વર્ષમાં સરકારે સહકારી ક્ષેત્રને નવી દિશા આપવા માટે ઘણી પહેલ કરી છે. તેમણે કહ્યું કે આ બિલ દેશમાં સહકારની ભાવનાને પ્રોત્સાહન આપશે. વકફ સુધારા બિલ આજે લોકસભામાં રજૂ કરવામાં આવશે. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું કે ગૃહમાં બિલ પર ચર્ચા માટે 8 કલાકનો સમય રાખવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે બિઝનેસ એડવાઇઝરી કમિટીની બેઠક દરમિયાન જો જરૂરી હોય તો ચર્ચા માટેનો સમય લંબાવી શકાય છે, તે અંગે સંમતિ સધાઈ હતી. શ્રી રિજિજુએ કહ્યું કે સરકાર ખુલ્લી ચર્ચા માટે તૈયાર છે અને બિલ પરના તમામ પ્રશ્નોના જવાબ આપશે. તેમણે આરોપ લગાવ્યો કે વિપક્ષી પક્ષો તુષ્ટિકરણની રાજનીતિને કારણે કાયદાનો વિરોધ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને રાષ્ટ્રીય લોકશાહી જોડાણ પક્ષો જેડીયુ અને તેલુગુ દેશમ પાર્ટીએ પણ તેમના તમામ સાંસદોને લોકસભામાં હાજર રહેવા માટે વ્હીપ જાહેર કર્યો છે. કોંગ્રેસે પણ તેના તમામ સાંસદોને લોકસભામાં હાજર રહેવા જણાવ્યું છે. સંસદના બંને ગૃહોના ઇન્ડિયા એલાયન્સના નેતાઓએ ગઈકાલે નવી દિલ્હીમાં વકફ સુધારા બિલ પર તેમની રણનીતિ ઘડવા માટે બેઠક યોજી હતી, જેમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, સમાજવાદી પાર્ટીના પ્રોફેસર રામ ગોપાલ યાદવ, તૃણમૂલ કોંગ્રેસના કલ્યાણ બેનર્જી, ટીઆર દ્રવિડ મુનેત્ર કઝગમનું, આમ આદમી પાર્ટીના બાલુ અને સંજયસિંહનો સમાવેશ થતો હતો. આ સુધારા બિલનો મૂળ ઉદ્દેશ્ય વકફ મિલકતોના સંચાલન અને સંચાલન સંબંધિત ખામીઓને દૂર કરવાનો છે. આ બિલ ગયા વર્ષે ઓગસ્ટમાં લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. બિલ પર વધુ ચર્ચા માટે ભાજપના સાંસદ જગદંબિકા પાલના નેતૃત્વમાં એક સંયુક્ત સંસદીય સમિતિની રચના કરવામાં આવી હતી. સમિતિને આશરે 97 લાખ જેટલા સૂચનો મળ્યા હતા.
ગુજરાતના બનાસકાંઠામાં ડીસા તાલુકામાં ફટાકડાના ગોડાઉનમાં સર્જાયેલી દુર્ઘટનામાં મધ્યપ્રદેશના 21 શ્રમિકોના મોત નીપજ્યા છે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે સ્થાનિક ગુના શાખા એલસીબીએ ફેક્ટરીના માલિક પિતા પુત્રની ધરપકડ કરી છે. આ ઉપરાંત એક વ્યક્તિની પણ અટકાયત કરવામાં આવી છે. આ કેસની તપાસ માટે વિશેષ તપાસ સમિતિ એસઆઈટીની રચના પણ કરવામાં આવી છે. ગોડાઉનમાંથી 21 લોકોના મૃતદેહ કબજે કરાયા હોવાનું બનાસકાંઠાના કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું.
डीसा के दुआ के पास जो औद्योगिक वसाहत है, डीसा के दुआ के पास जो औद्योगिक वसाहत है, उसमें आज जो विस्फोट की वजह से जो दुर्घटना हुई, उसमें अभी तक 21 जितनी जो डेड बॉडी है वो रिकवर की है और जितने भी आइडेंटिफाइड जो डेड बॉडीज़ है उनकी पीएम जो प्रोसीजर है वो पोस्टमार्टम की प्रक्रिया हाल प्रगति में है।
પ્રધાનમંત્રી narendra modiએ પણ આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી તેમજ ઇજાગ્રસ્તો ઝડપથી સાજા થાય તેવી પ્રાર્થના કરી. શ્રી મોદીએ કહ્યું કે મૃતકોના નજીકના સંબંધીઓને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી 2 લાખ રૂપિયાની સહાય અને ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાય અપાશે. ગત નાણાકીય વર્ષમાં દેશની નવીનીકરણીય ઉર્જા ક્ષમતામાં વિક્રમજનક 25 ગીગાવોટનો વધારો થયો છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીએ ગઈકાલે નવી દિલ્હીમાં જણાવ્યું કે ગયા નાણાકીય વર્ષમાં આ ક્ષેત્રે લગભગ 35%નો વિકાસ થયો હતો. તેમણે કહ્યું કે નવીનીકરણીય ઉર્જાના સંદર્ભમાં સૌર ઉર્જાના ક્ષેત્રમાં સૌથી વધુ વૃદ્ધિ જોવા મળી છે, જે લગભગ 38% વધીને લગભગ 21 ગીગાવોટ થઈ ગઈ છે. શ્રી જોશીએ જણાવ્યું કે પરિવહન ક્ષેત્ર અને ઘરોને કાર્બન મુક્ત કરાવવામાં આવશે. તેમણે જણાવ્યું કે આ સમયગાળા દરમિયાન ભારતની સૌર પીવી સેલ ઉત્પાદન ક્ષમતા પણ લગભગ 3 ગણી વધીને 9 ગીગાવોટ થઈ ગઈ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. શ્રીલંકાએ ગઈ રાત્રે 13 ભારતીય માછીમારોને જેલમાંથી મુક્ત કર્યા છે, જેમને સરહદ પર માછીમારી કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. આ માછીમારોને આ વર્ષે 19 અને 20 ફેબ્રુઆરીના રોજ રામનાથપુરમ જિલ્લાના રામેશ્વરમથી ધરપકડ કરવામાં આવી હતી. શ્રીલંકા સરકારે 30મી માર્ચે આ માછીમારોને કોલંબો સ્થિત ભારતીય દૂતાવાસને સોંપ્યા હતા. દૂતાવાસે આ માછીમારોને ચેન્નઈ પાછા ફરવાની વ્યવસ્થા કરી હતી. માછીમારોએ જણાવ્યું હતું કે શ્રીલંકાની કોર્ટે તેમના પર 4 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે.
ભારતીય રિઝર્વ બેન્કે જણાવ્યું છે કે 2000 રૂપિયાની 98.21% ચલણી not banking સિસ્ટમમાં પાછી આવી ગઈ છે. 19 મે 2023ના રોજ આરબીઆઈએ 2000 રૂપિયાની બેંક નોટો ચલણમાંથી પાછી ખેંચવાની જાહેરાત કરી હતી. આરબીઆઈએ એક નિવેદનમાં જણાવ્યું કે 19 મે 2023ના રોજ કામકાજ બંધ થતાં ચલણમાં રહેલી 2000 રૂપિયાની નોટોનું મૂલ્ય 3.56 લાખ કરોડ રૂપિયા હતું. ત્યારથી આ વર્ષે 31 માર્ચ રોજ કામકાજ બંધ થતાં તે ઘટીને 6366 કરોડ રૂપિયા થઈ ગયું છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓએ 15 વધુ બેંકોને પેનલમાં સમાવીને જાહેર અને ખાનગી ક્ષેત્રની બેંકો સાથે કરાર કર્યા. મલ્ટી બેન્કિંગ સેન્ટ્રલાઇઝ્ડ કલેક્શન સિસ્ટમનો વિસ્તાર કર્યો છે, જેનાથી પેનલમાં બેંકોની કુલ સંખ્યા 32 થઈ ગઈ છે. ઈપીએફઓએ ગઈકાલે નવી દિલ્હીમાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની હાજરીમાં આ સંદર્ભમાં બેંકો સાથે કરાર કર્યા. નવી પેનલમાં સમાવિષ્ટ 15 બેંકો વાર્ષિક કલેક્શનમાં લગભગ 12,000 કરોડ રૂપિયાની સીધી ચૂકવણીને સક્ષમ બનાવશે અને આ બેંકોમાં પોતાના ખાતા રાખનાર નોકરીદાતાઓને સીધી પહોંચ આપશે. નાસા અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સે તેમના પિતાના વતન ભારત સાથે ફરીથી જોડાણ કરવા અને દેશના લોકો સાથે અવકાશ સંશોધન વિશેના તેમના અનુભવ રજૂ કરવા અંગેની પોતાની લાગણીઓ જાહેર કરી છે. આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર વિસ્તૃત મિશનમાંથી પાછા ફર્યા બાદ ગઈકાલે મીડિયા સાથે વાત કરતી વખતે શ્રીમતી વિલિયમ્સે આ વાત કરી હતી. આઈપીએલ ક્રિકેટમાં આજે રોયલ ચેલેન્જર બેંગ્લોર અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો થશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. ગઈકાલે લખનૌમાં રમાયેલી મેચમાં પંજાબ કિંગ્સે પ્રભસિમરન સિંઘના 59 રનના પ્રભાવી સ્કોર સાથે લખનૌ સુપર જાયન્ટ્સને 8 વિકેટથી પરાજય આપ્યો છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષ લેઉઆ.
આજના તમામ અખબારોમાં ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ, 21ના મોત, વિપક્ષના વિરોધ વચ્ચે આજે લોકસભામાં વકફ બિલ રજૂ કરાશે. આજથી ભારત સહિતના દેશો પર ટ્રમ્પનો ટેરિફ, 600 ખાનગી હોસ્પિટલે આયુષ્માન યોજનામાંથી ડિસ્ચાર્જ લીધું, વૈશ્વિક સોનું ઓલ ટાઈમ હાઈ, સેન્સેક્સ 1390 point down જેવા સમાચારો મુખ્ય પાને પ્રકાશિત કર્યા છે. સંદેશનું મુખ્ય શીર્ષક છે, વૈશ્વિક સોનું ઓલ ટાઈમ હાઈ, સેન્સેક્સ 1390 point down. Divya ભાસ્કરે મુખ્ય શીર્ષકમાં લખ્યું છે, ડીસાના ગોડાઉનમાં વિસ્ફોટ, દારૂખાનું રાખવાનું લાયસન્સ હતું પણ ફટાકડા બનાવતા હતા. અને નવ ગુજરાત સમયે પ્રથમ પાને લખ્યું છે, ભારત ટેરિફમાં ધરખમ ઘટાડો કરવા જઈ રહ્યો હોવાનો યુએસ પ્રમુખનો દાવો.
અંતમાં મુખ્ય સમાચાર. સંસદમાં ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય વિધેયક બિલ 2025 પસાર. લોકસભામાં આજે વકફ સુધારા વિધેયક રજૂ કરાશે. ગુજરાતના બનાસકાંઠામાં ફટાકડાના ગોડાઉનની દુર્ઘટનામાં 21 મોત, ગોડાઉનના માલિક પિતા પુત્રની ધરપકડ. ગત નાણાકીય વર્ષમાં દેશની નવીનીકરણીય ઉર્જા ક્ષમતામાં વિક્રમજનક 25 ગીગાવોટનો વધારો. શ્રીલંકાએ 13 ભારતીય માછીમારોને જેલમાંથી મુક્ત કર્યા અને આઈપીએલ ક્રિકેટમાં પંજાબ કિંગ્સે લખનૌ સુપર જાયન્ટ્સને 8 વિકેટથી પરાજય આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.